એક ગામમાં એક ખેડૂત રહે. ખેડૂતના ત્રણ દીકરા. મોટો દીકરો રાજાના લશ્કરમાં સિપાહી હતો. વછેટ દીકરાને વેપારમાં બુદ્ધિ બહુ ચાલતી હતી એટલે એ પોતાનો વેપાર કરતો હતો. સૌથી નાના દીકરામાં કંઈ પણ આવડત નથી એટલે એના પિતાની જોડે રહી ખેતી કરતો હતો. એનું નામ તો કનજી હતું. બધા એને મૂર્ખ કહીને બોલાવતા. ખેતરમાં કાળી મજૂરી કરી એની કમર વળી ગઈ હતી. મોટા બંને દીકરા લગ્ન કરી અલગ થઈ ગયા હતા. એમની બંને વહુ બહુ જ ખર્ચાળી અને છૂટા હાથની હતી એટલે ગમે એટલી આવક ઘરમાં આવે પણ મહિનાના છેલ્લે દિવસે કંઈ વધે નહીં. મોટો દીકરો પોતાના પિતા પાસે ગયો અને બોલ્યો, પિતાજી, તમારી પાસે ઘણા રૂપિયા અને ઘણા ખેતરો છે, તેમાંથી તમે મને કંઈ આપ્યું નથી. તમે મને મારા ભાગની જમીન અને ગાય ભેંસ આપી દો એટલે એમાંથી હું વધારે આવક મેળવી શકીશ. ઘરડો ખેડૂત બોલ્યો, બેટા, તું આજ સુધી ક્યારેય ખેતરમાં નથી ગયો કે નથી તે ક્યારેય ગાય ભેંસનું કામ કર્યું. આજ સુધી ક્યારેય એક રૂપિયો પણ કમાઈને મને નથી આપ્યો. કણજી ખેતરમાં કાળી મજૂરી કરે છે ત્યારે અનાજ ઘરે આવે છે. જો હું ખેતરનો ત્રીજો ભાગ અને ઢોર આપી દઉં તો એની સાથે અન્યાય કર્યો ગણાય. મોટો ભાઈ બોલ્યો, કણજી તો મૂર્ખ છે, એને આટલી બધી જમીન અને ઢોર ઢાંખર શું કરવા છે? નાનો ભાઈ બધું સાંભળી રહ્યો હતો. એ બોલ્યો, પિતાજી, એને જે જેટલું જોઈતું હોય એટલું આપી દો, હું તો મારો રોટલો રળી લઈશ. મોટો ભાઈ પોતાનો ભાગ લઈને રસ્તે પડ્યો. પેલી બાજુ વેપાર કરતો હતો એ દીકરો પણ એની પોતાની પાસે જે હતું એ હંમેશા ઓછું ને ઓછું લાગતું. એને વિચાર્યું કે પિતાજીની પાસેથી ઊંચી જાતના ઘોડા અને મારા ભાગનું અનાજ લઈ આવું તો તે વેચી વધારે પૈસા કમાઈ શકાય. એ પણ પોતાના પિતાજી પાસે ગયો અને એને ભાગ માગ્યો. ઘરડા ખેડૂતે એને અનાજ અને ઊંચી જાતના ઘોડા આપવાની ના પાડી દીધી, કારણ કે નાના ભાઈની મહેનતથી અનાજ ઘરમાં આવતું હતું અને આટલા દિવસથી ઘોડાઓને નાના ભાઈએ ઉછેર્યા હતા. વેપારી દીકરો બોલ્યો, પિતાજી, નાનો ભાઈ તો મૂર્ખ છે, એને કોઈ પોતાની દીકરી આપવાનું નથી, એ ક્યારેય પરણી નથી શકવાનો, તો પછી એને આટલી બધી માલ મિલકત શું કરવી છે? નાનો ભાઈ ફરીથી બોલ્યો, પિતાજી, એને એનો ભાગ આપી દો, હું વધારે મહેનત કરીશ અને તમારો અને મારો રોટલો રળી કાઢીશ. વેપારી ભાઈ પણ પોતાના ભાગનું અનાજ ગાડામાં ભરી ઊંચી જાતના ઘોડા લઈ ચાલી નીકળ્યો. એક જંગલના મોટા વૃક્ષ ઉપર બેઠેલો શેતાન આ બધું જોઈ રહ્યો હતો. ત્રણ ભાઈ જુદા થયા અને એ પણ સુખ શાંતિથી, એ શેતાનથી કેમ જોવાય? શેતાને એના ત્રણ સાથીને બોલાવ્યા. એમને સમજાવ્યું કે આ ગામમાં એક ભાઈ પોતાના ભાગ લઈ જુદા થયા છે. ભાગ પાડતા સમય ત્રણેય ભાઈએ લડવું જોઈતું હતું. તેઓ લડી ના શક્યા અને એકબીજાની સાથે સારા સંબંધ રાખ્યા. એનું કારણ પેલો મૂર્ખ નાનો ભાઈ છે, એને બધી બાજી બગાડી મૂકી છે.
તમે જાઓ અને ત્રણેય ભાઈને અંદરો અંદર લડાવો. એક ભાઈ બીજા ભાઈની આંખ કાઢી લે એટલો ઝઘડો કરાવો. શેતાનનો એક સાથી બોલ્યો, એમાં શું મોટી વાત છે? અમે જઈ ત્રણેય ભાઈને બરબાદ કરી નાખશું. જ્યારે ખાવા માટે બટકું રોટલો નહીં રહે ત્યારે પછી જોજો અમારો ખેલ. શેતાનની રજા લઈને ત્રણેય શેતાનના સાથી જંગલની બહાર એક કાદવ કીચડથી ભરેલું ખાબોચિયું હતું ત્યાં આવીને બેઠા. કોણ કયા ભાઈને બરબાદ કરવા જાશે એ નક્કી થયું. પછી શરત મૂકી કે જેનું કામ પહેલાં પતી જાય એ બીજાને આવીને મદદ કરશે. થોડા દિવસ પછી આ જ કાદવ ભરેલા ખાબોચિયામાં મળવાનું નક્કી કરી બધા છૂટા પડ્યા. એક શેતાનનો સાથી રૂપ બદલી મોટા ભાઈ પાસે ગયો છે. એના શક્તિના વખાણ કરી એને બહુ ચડાવે છે. અહંકારમાં આવીને મોટો ભાઈ રાજા પાસે જાય અને એને કહ્યું કે હું પૂરી દુનિયા જીતીને લાવી શકું છું. રાજા એને પોતાના લશ્કરનો સિપાઈ બનાવ્યો. રાજા બીજા દેશની સામે લડવા મૂકે છે. જ્યારે બંને ફોજ સામસામે ગોઠવાઈ ત્યારે શેતાનનો સાથી મોટા ભાઈનું દારૂગોળો અને બંદૂકોને ભીંજવી નાખે છે. એટલે પછી દારૂગોળો ફૂટે શેનો? મોટો ભાઈ પોતાના અહંકારમાં બધું ખોઈને આવ્યો. ભરપાઈના તોર પર રાજાએ એની બધી જ જમીન જાયદાદ જપ્ત કરી લીધી. બીજો શેતાનનો સાથી વેપારી દીકરા પાસે ગયો હતો. વચ્ચેના ભાઈને લોભ વધારી દીધો એટલે એ તો વધારે વેપાર કરી વધારે પૈસા કમાવા જે જોવે એ વસ્તુ ખરીદવા લાગ્યો. વ્યાજે પૈસા લઈ લઈને વેપાર કરવા માટે સામાન ખરીદ્યો. એક દિવસ શેતાનનો સાથી એનો બધો સામાન બગાડી મૂકે છે. માથે એટલું દેવું થઈ ગયું હતું કે આ જન્મમાં ઉતારવું તો શક્ય નહોતું અને વ્યાજે લીધેલા પૈસા માટે બધા ઉઘરાણી આવવા માંડ્યા ત્યારે વેપારી ભાઈ પણ ઘર છોડીને નાઠો. એક શેતાનનો સાથી નાના મૂર્ખ ભાઈની પાસે જાય છે. નાના ભાઈના ખાવામાં શેતાનનો સાથી કંઈક ભેળવી દે છે અને જમીનને પણ ટીપી ટીપીને પથ્થર જેવી બંજર કરી દે છે. નાનો ભાઈ તો ભોજન કરી ખેતર ખેડવા લાગે છે. પોતાના પેટમાં થોડો દુખાવો ઉપડ્યો પણ એ હળ લઈને કઠોળ જમીનને ખોદવા લાગ્યો. આટલી મહેનત કરતા જોઈ શેતાનનો સાથી તો એનું હળ તોડી નાખે છે. નાનો દીકરો ઘરે જઈ નવું હળ લઈ આવે છે. પેટમાં દુખાવો અને કઠોર જમીન છતાં પણ નાનો ભાઈ થાક્યો નહીં. શેતાનનો સાથી તો જમીનની અંદરથી હળને પકડી રાખે છે. નાનો ભાઈ તો વધારે બળ કરી હળ ખેંચે છે એટલે શેતાનના સાથીના હાથ છોલાઈ જાય છે. વહેલી સવારે નાનો ભાઈ ખેતરમાં જાય છે. એને બધું ખેતર ખેડી નાખ્યું હતું. એક નાનો પટ્ટો જ બાકી રહ્યો હતો. અચાનકથી નાના ભાઈના પેટમાં ચૂળ ઉપડવા લાગે છે. પણ નાના ભાઈએ મનમાં વિચાર્યું કે થોડુંક જ બાકી રહ્યું છે, આ એક પટ્ટો તો ખેડી લેવો જોઈએ. એ હળ ચલાવવા લાગ્યો પણ એકાએક હળ અટકી ગયું. નાના ભાઈના મનમાં થયું કે કોઈક મૂળિયામાં આ ફસાઈ ગયું છે. અટકાયેલા હળના નીચે હાથ નાખી એ મૂળિયું ખેંચવા ગયો ત્યારે એના હાથમાં પેલો શેતાનનો સાથી આવી ગયો.
આ શું અજીબ જાનવર છે? એવું બોલી નાનો ભાઈ એને હળની ઉપર પછાડવા જતો હતો ત્યારે શેતાનનો સાથી બોલી ઉઠ્યો, મને ઈજા ના પહોંચાડશો, તમે જે કહેશો એવું કરીશ. નાનો ભાઈ બોલ્યો, કાલથી મારા પેટમાં બહુ ઈજા થઈ રહી છે, તું એને મટાડી શકીશ? શેતાનનો સાથી બોલ્યો, હા મટાડીશ. એ નાના ભાઈને ત્રણ બીજ આપે છે અને બોલ્યો, એક ખાઈ લો એટલે દુખાવો મટી જશે. શેતાનનો સાથી ફરી એને ક્યારે પરેશાન ન કરવાનું વચન આપી જમીનની અંદર ચાલ્યો જાય છે. નાનો ભાઈ જે પટ્ટી ખેડવાની બાકી હતી એ ખેડી ઘરે જાય છે. ઘરે જોવે છે કે એનો મોટો ભાઈ અને ભાભી વાળું કરી રહ્યા છે. મોટો ભાઈ બોલ્યો, મને જ્યાં સુધી કામ નહીં મળે ત્યાં સુધી હું અને તારા ભાભી અહીંયા રહેશું, તારે અમારા રોટલા પૂરા કરવાના છે. હા ભલે, ખુશીથી રહો. આટલું બોલીને નાનો ભાઈ પણ એમની બાજુમાં વાળું કરવા બેઠો. મોટા ભાઈની પત્નીને આ ના ગમ્યું. એ બોલી, મેલા ઘેલા કપડાં પહેરેલો તમારી ભાઈ મારા બાજુમાં બેઠો એ મને ગમતું નથી. એના શરીરમાંથી પરસેવાની દુર્ગંધ આવી રહી છે. મોટા ભાઈએ કહ્યું, તારા શરીરમાંથી આવતી દુર્ગંધ તારી ભાભીથી સહન નથી થતી, તું બહાર બેસીને જમી લે તો વધારે સારું. નાનો ભાઈ તો બહાર બેસીને જમ્યો અને પછી ઘોડાને ચરાવવા ખેતરમાં લઈ ગયો. બીજી સવારે બીજો શેતાનનો સાથી નાના ભાઈને બરબાદ કરવા માટે આવે છે. નાનો ભાઈ સવારે ઘોડાને બાંધીને ખેતરમાંથી ઘાસ કાપવાનું શરૂ કરે છે. દાંતરડું લઈને ઘાસ કાપવા બેઠો પણ દાંતરડું ભારી થઈ ગયું છે એટલે ઘાસ કપાતું નથી. નાનો ભાઈ બોલ્યો, ભલે ઘરે જઈને નવું દાંતરડું લઈ આવું અને રોટલા ખાતો આવીશ અને થોડા ઘણા સાથે બાંધી લાવીશ, પણ આ ઘાસ કાપવાનું કામ તો પૂરું કરીને જ દમ લઈશ. નાનો ભાઈ તો વધારે ગુસ્સામાં દાંતરડું ખેંચવા લાગ્યો. શેતાનનો સાથી ત્યાંથી નીકળીને નીંદણમાં સંતાઈને બેઠો. નાનો ભાઈ તો ગુસ્સામાં ને ગુસ્સામાં નીંદણ ભેગું કાપી નાખે છે. નીંદણની સાથે શેતાનના સાથીની પૂંછડી પણ કપાઈ જાય છે. બોડિયો શેતાનનો સાથી ત્યાંથી નીકળીને રાઈના ખેતરમાં પહોંચ્યો. રાઈને એવી તે કઠણ બનાવી દીધી કે એમાં દાંતરડું ના ચાલી શકે. ઘાસ વાઢવાનું કામ પૂરું કરી નાનો ભાઈ તો રાઈના ખેતરમાં આવે છે. દાંતરડું ચાલતું નથી, એને તો દાંતરડાના કરકરાને વધારે ઘસ્યા. રાત પડતા સુધી તો રાઈ કાપવાનું કામ પણ પતી ગયું. નાનો ભાઈ ખેતરમાં ઊભો થયો અને બોલ્યો, બસ હવે કાલે ઘઉં વાઢવાના છે. એટલું બોલી એ તો ઘરે ગયો. શેતાનનો સાથી આ સાંભળી રહ્યો હતો. એ વિચાર કરવા લાગ્યો, હવે તો કાલે આને હરાવીને જ હું જપ કરીશ. નાનો ભાઈ તો રાત્રે ઘરે ગયો. રોટલા ખાઈને બેઠો ત્યારે પૂનમની રાતનું અજવાળું છવાયેલું હતું. નાનો ભાઈ તો દાંતરડું લઈને ઉપડ્યો અને સવાર સુધી તો ઘઉંએ વાઢી નાખ્યા. સવારે શેતાનનો સાથી આવીને જુએ છે તો આ શું? આટલો હેરાન કરવા છતાં પણ પેલો મૂર્ખો તો રાત્રે પણ ઊંઘતો નથી. હવે તો એની દશા બગાડીને જ હું નિરાંતનો શ્વાસ લઈશ. શેતાનનો સાથી તો રાઈના પૂળાની અંદર બેઠો વિચાર કરવા લાગ્યો, હુંફાળા ગરમ પૂળાની અંદર એ તો વિચાર કરતા કરતા ઊંઘી ગયો. નાનો ભાઈ ઘરેથી બળદગાડું જોડી લાવ્યો અને એક એક કરીને રાઈના પૂળા એમાં ભરવા લાગ્યો. પૂળા ભરતા ભરતા એને પેલો શેતાનનો સાથી દેખાણો. નાનો ભાઈ બોલ્યો, મેં તને છોડી મૂક્યો હતો ને તું ફરીથી આવી ગયો? શેતાનનો સાથી બોલ્યો, તમે જે છોડી મૂક્યો હતો એ મારો બીજો સાથી હતો. નાનો ભાઈ તો શેતાનના સાથીને પકડવા હાથ લંબાવ્યો. ત્યારે શેતાનનો સાથી બોલ્યો, મને છોડી મૂકો, મને ઈજા ના પહોંચાડતા. હું તમને ઘાસના પૂળામાંથી સૈનિક બનાવતા શીખવાડીશ. નાનો ભાઈ બોલ્યો, એ મારે કશાય કામના નથી, મારે સૈનિક શું કરવા છે? શેતાનનો સાથી બોલ્યો, તમે એમની જોડેથી ખેતરનું કામ કરાવી શકશો. આટલું બોલી શેતાનનો સાથી નાના ભાઈને ઘાસના પૂળામાંથી સૈનિક બનાવવાનું મંત્ર શીખવાડે છે. ત્યારે નાનો ભાઈ બોલ્યો, રાઈના પૂળામાંથી સૈનિક બનાવું તો મારો બધો દાણો વ્યર્થ જાય, એટલે તું મને ફરીથી આ સૈનિકને રાઈના પૂળા બનાવવાનું પણ શીખવાડ. શેતાનનો સાથી નાના ભાઈને સૈનિકને રાઈના પૂળા બનાવવાનું પણ શીખવાડી દે છે. જા, ભગવાન તારું ભલું કરે. આટલું બોલી નાનો ભાઈ શેતાનના સાથીને છોડી દે છે. ખેતરનું કામ પતાવી એ ઘરે જાય છે. ઘરે એનો વેપારી ભાઈ અને એના પત્ની બેઠા ભોજન કરી રહ્યા હતા. વચેટ ભાઈ બોલ્યો, જ્યાં સુધી હું મારો ધંધો બેઠો ના કરી લઉં ત્યાં સુધી હું અને તારા ભાભી અહીંયા રોકાશું. હા ભલે, જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ રહો. નાનો ભાઈ ખાટલા ઉપર બેઠો તો વછેટભાઈની પત્ની બોલી, તમારા નાના ભાઈના કપડાં મેલા છે અને શરીરમાંથી પરસેવાની દુર્ગંધ આવી રહી છે. વચેટભાઈ બોલ્યો, તારી ભાભીને તારા પરસેવાની દુર્ગંધ આવી રહી છે તો તું બહાર જઈ ભેંસોના વાડામાં સૂઈ જા. નાનો ભાઈ તો ભેંસોના વાડામાં જઈને સૂઈ જાય છે. સવારે શેતાનનો ત્રીજો સાથી આવીને જુએ છે તો ખેતરમાં ક્યાંય એના બંને ભાઈબંધ નથી. કઠણ જમીનની અંદર એને બે દર પડેલા જોયા. એ સમજી જાય છે કે એના બંને સાથી સાથે કંઈક ઘટના બની છે, એટલે એ બંને જમીનમાં ઉતરી ગયા છે. પેલી બાજુ ઘરમાં બંને મોટા ભાઈ અને એનો પરિવાર રહેવા આવી ગયા હતા, એટલે ઘર સાંકડું પડવા લાગ્યું હતું. બંને મોટા ભાઈ બોલ્યા, અમે અમારા અલગ ઘર બનાવી લઈએ, એટલે તું જંગલમાં જઈ ઘર બનાવવા માટે લાકડા કાપી લાવ. નાનો ભાઈ તો કુલ્હાડી લઈને જંગલમાં ગયો અને સાંજ સુધી સો વૃક્ષ કાપવાની ધારણા મનમાં ધારી હતી. શેતાનનો સાથી પણ નાના ભાઈને શોધતો એ જંગલમાં પહોંચે છે. એને એક વૃક્ષ કાપ્યું ત્યાં શેતાનનો સાથી એના કામમાં વિઘ્ન ઉત્પન્ન કરવા લાગ્યો. સાંજ સુધી એ માંડ બે કે ત્રણ વૃક્ષ કાપી શક્યો. બીજો એક વૃક્ષ કાપવા એ ઘા પાડી રહ્યો હતો, પણ ત્યાં તો એની કમર તૂટી ગઈ. ઝાડમાં જ કુલ્હાડી ભડાવીને એ થાક ખાવા ઊભો રહ્યો. એને આમ હારતો જોઈ શેતાનનો સાથી તો રાજી થયો અને કુલ્હાડી ભડાવેલા વૃક્ષ ઉપર જ બેસીને હસવા લાગ્યો. ત્યાં જ નાનો ભાઈ તો જેટલી હિંમત હતી એટલી હિંમત ભેગી કરી જોરદાર ઝાડ ઉપર કુલ્હાડીનો ઘા કરે છે.
એના ઉપર શેતાનનો સાથી બેઠેલો હતો. એને કંઈ સોચ વિચારવાનો સમય ના મળ્યો અને એ મોટા ઝાડની નીચે દટાઈ પડ્યો. એની ચીખ સાંભળી નાનો ભાઈ બોલ્યો, મેં તને છોડી મૂક્યો હતો અને તું ફરી પાછો આવ્યો? શેતાનનો સાથી બોલ્યો, ના, એ બંને મારા સાથીઓ હતા. મને અહીંથી બહાર કાઢો, હું તને ઝાડના પાનમાંથી સોનું બનાવતા શીખવાડીશ. નાનો ભાઈ શેતાનને ઝાડ નીચેથી બહાર કાઢે છે અને એ સોનું બનાવતા શીખ્યો. જા, ભગવાન તારું ભલું કરે. આટલું કહી નાનો ભાઈ એ શેતાનને પણ છોડી મૂકે છે. એ શેતાનનો સાથી પણ જમીનમાં ઘૂસી જાય છે. બધું કામ પતાવી નાનો ભાઈ ઘરે જાય છે. બંને ભાઈઓ નાના ભાઈના ઘરની બાજુમાં પોતાના ઘર બનાવે છે. આ વખતે ખેતરમાં પાક સારો થયો હતો એટલે નાનો ભાઈ પોતાના ઘરમાં દાણા પાણી ભરે છે. રજાના દિવસે પોતાના ભાઈને સાથે ગામ આખાને એને ત્યાં જમવાનું નોતરું આપે છે. પણ એના બંને ભાઈ આવ્યા નહીં. આ મૂર્ખાના ઘરે શું જમવા જાય? પણ ગામ આખું એને ત્યાં જમવા આવ્યું. રાતનો સમય હતો. ઘરની બહાર આંગણામાં સ્ત્રીઓ રાસ ગરબા રમી રહી હતી. નાનો ભાઈ એ સ્ત્રીઓની પાસે જઈને કહ્યું, તમે મારા માટે એક ગીત ગાઓ. સ્ત્રીઓએ ના પાડી દીધી. ત્યારે નાનો ભાઈ ઘરની અંદર જાય છે અને પાંદડામાંથી થોડું સોનું બનાવીને લાવે છે. સ્ત્રીઓને આપીને એ બોલ્યો, હવે મારા માટે એક ગીત ગાઓ. પ્રિય ગીત ગાયું પણ નાના ભાઈને પસંદ ના આવ્યું. એ તો વાડાની અંદર ગયો અને ઘાસના પૂળામાંથી સૈનિક બનાવીને લાવ્યો. સૈનિક આંગણામાં નાચવા અને ગાવા લાગ્યા. બધા લોકો એમને જોઈને દંગ રહી ગયા. બંને મોટા ભાઈ અને એમની પત્નીઓ પણ દૂરથી આ બધું દ્રશ્ય જોઈ રહ્યા હતા. મોડી રાત્રે નાનો ભાઈ પાછા સૈનિકોને ઘાસના પૂળામાં બદલીને સૂઈ જાય છે. સવારે એનો મોટો ભાઈ આવ્યો અને બોલ્યો, રાતે તે આટલા બધા સૈનિક ક્યાંથી લાવ્યા હતા અને તેમને ક્યાં સંતાડીને રાખ્યા છે? નાનો ભાઈ બોલ્યો, તારે એનું શું કામ છે? મોટા ભાઈએ કહ્યું, મારી જોડે એક સૈનિકોની ટુકડી હોત તો હું ફરીથી રાજાની ફોજમાં ભરતી થઈ શકોત. મોટો ભાઈ જૂઠ બોલ્યો. એના મનમાં લાલચ પેદા થઈ રહી હતી કે એ સૈનિકોને લઈ રાજાનું રાજપાટ લૂંટી લેશે. નાનો ભાઈ તો ભોળો એટલે એને તો ઝટ દઈ બધી વાત કહી સંભળાવી. વાડાની અંદર જઈ ઘાસના પૂળામાંથી કેટલાક સૈનિક બનાવ્યા અને મોટા ભાઈને કહ્યું, તું આ સૈનિકોને આ ગામમાંથી બીજી જગ્યાએ લઈ જજે, નહીં તો એક દિવસમાં આ ગામનું બધું જ અનાજ આ સૈનિકો ખાઈ જશે. મોટા ભાઈએ વચન આપ્યું અને સૈનિકોની ટુકડી લઈને ચાલ્યો ગયો. ત્યારે નાનો ભાઈ આવે છે અને એને રાતે સોનું ક્યાંથી લાવ્યું એ જણાવવા કહ્યું. ભોળો નાનો ભાઈ તો એને બધી વાત જણાવી દે છે. ત્યારે નાનો ભાઈ કહે છે, મને બે ટોપલા સોનું બનાવી આપ એટલે હું ફરીથી વેપાર શરૂ કરી શકું. નાનો ભાઈ તો બે ટોપલા સોનું બનાવી આપે છે. એક વર્ષની અંદર મોટો ભાઈ અને વછેટ ભાઈ બંને મળે છે. ત્યારે મોટો ભાઈ બોલ્યો, મેં એક રાજ્ય જીતી લીધું છે અને હું ઠાઠમાઠથી રહું છું, પણ મારા સૈનિકોને રોટલો પાણી આપવા ધન ઓછું પડે છે.
વછેટભાઈ બોલ્યો, મેં ઘણું બધું ધન કમાઈ લીધું છે, પણ એને સાચવનાર કોઈ નથી. ત્યારે મોટો ભાઈ બોલ્યો, આપણે બંને પેલા મૂર્ખા નાના ભાઈ પાસે જઈએ. તું એની પાસે સોનું માંગજે, એ સોનું તું મને આપી દેજે અને હું એની પાસે સૈનિક માગીશ. સૈનિક હું તને આપી દઈશ, એટલે એ તારા ધનની રખેવાળી કરશે. બંને ભાઈ નાના ભાઈની પાસે આવે છે અને બધી વાત જણાવી. ત્યારે નાના ભાઈએ બંને મોટા ભાઈની મદદ કરવાની ના પાડી દીધી. ત્યારે મોટો ભાઈ ગુસ્સેથી બોલ્યો, અરે મૂર્ખા, તારે મોઢાથી એક મંત્ર તો કાઢવું છે, તો પછી તું ના શું કામ પાડી રહ્યો છે? કાલે હું ખેતરમાં કામ કરતો હતો ત્યારે એક બાઈ રડતી રડતી ગાડામાં એક મરેલા આદમીને લઈ જઈ રહી હતી. મેં પૂછ્યું કે કોણ મરી ગયું છે? ત્યારે પેલી બાઈ બોલી કે તારા મોટા ભાઈના સૈનિકોએ મારા પતિને મારી નાખ્યો છે. મને તો એમ હતું કે તું વાજા વગાડવા અને નાચવા માટે સૈનિકો લઈ ગયો છે, પણ મેં બનાવેલા સૈનિકો તો લોકોને મારી નાખે છે, એટલે હું સૈનિક બનાવીને નહીં આપું. વછેટભાઈ બોલ્યો, પણ મને સોનું તો બનાવી આપ, મારા સોનાથી કોઈને શું નુકસાન થશે? ત્યારે નાનો ભાઈ બોલ્યો કે કાલે સવારે ગલી માસીની દીકરી મારા આગળ દૂધ માંગવા આવી હતી. મેં પૂછ્યું કે તારી ગાય ક્યાં ગઈ? ત્યારે એને જણાવ્યું કે તારો નોકર એના મોઢા ઉપર સોનું ફેંકી એની ગાય લઈ ગયો છે, એટલે હું તને પણ સોનું નહીં આપું. બંને ભાઈ પાછા ફર્યા. એક દિવસ રાજા ઢંઢેરો પીટાવે છે કે એની રાજકુમારી બહુ બીમાર છે. જે કોઈ એને માંદગીમાંથી બહાર લાવશે એની સાથે એના લગ્ન કરાવશે. ઘરડા ખેડૂતને ખબર હતી કે એના નાના દીકરા પાસે એવી ગોળી છે કે એનાથી કોઈ પણ માણસ સાજો થઈ જાય છે. નાનો ભાઈ ખેતરમાં કામ કરી રહ્યો હતો ત્યારે એ જોવે છે કે એક કૂતરો બીમાર પડ્યો છે. એના શરીરના બધા વાળ ખરી ગયા છે અને મોઢા ઉપર માખીઓ બણબણી રહી છે. ત્યારે નાનો ભાઈ એક ગોળી કૂતરાને ખવડાવે છે. કૂતરો તો સાજો થઈ નાના ભાઈની આગળ પાછળ ફરવા લાગ્યો. ઘરે આવે છે ત્યારે એના પિતાજીને બધી વાત જણાવે છે. એના પિતા કહે છે કે એક ગોળી વધી છે, તું દરબારમાં લઈ જા અને રાજકુમારીને સાજી કર. એનાથી તારું આખું જીવન સુધરી જશે. તું આ નગરનો રાજા બની જઈશ. નવા લુગડા પહેરાવી ખેડૂત એના નાના દીકરાને તૈયાર કરે છે. નાનો ભાઈ રાજમહેલ તરફ રવાના થયો. ત્યાં એને રસ્તામાં એક ભિખારણ મળે છે. ભિખારણનો એક હાથ કામ નહોતો કરતો. ભિખારણની દશા જોઈ નાના ભાઈને તેના ઉપર દયા આવી અને એને પોતાની પાસે રાખેલી એક ગોળી એ ભિખારણને ખવડાવી દીધી. ત્યાં તો ભિખારણ સાજી થઈને આશીર્વાદ આપી ચાલી ગઈ. નવરા હાથે જે થાય એ ખરું એવું મનમાં વિચારતો નાનો ભાઈ રાજાના મહેલમાં પહોંચે છે. નાનો ભાઈ જેવો જ રાજકુમારીના ઓરડામાં પગ મૂકે છે એવી જ રાજકુમારી તો સાજી થઈ જાય છે. આ ચમત્કાર જોઈ રાજા તો રાજી રાજી થઈ એની રાજકુમારીના લગ્ન નાના ભાઈ સાથે કરાવે છે અને નાનો ભાઈ નગરનો રાજા બની જાય છે.